સુરતમાં ગુનાખોરીની દુનિયામાં માથાભારે સમીર માંડવા પર ચાર શખ્સે જાહેર રસ્તા પર ફાયરિંગ કર્યું હતું. હુમલાના સમયે સમીર માંડવા રસ્તા પર ઊભો હતો, જોકે તેને કોઈ ઈજા થઈ ન હતી. તો તાજેતરમાં થયેલી જૂની અદાવતને કારણે તેને નિશાન બનાવવામાં આવ્યું હોવાનું પોલીસના પ્રાથમિક અનુમાનમાં સામે આવ્યું છે.
લાલગેટ પોલીસ મથકની હદમાં થયેલા ફાયરિંગ મામલે નોંધાયેલ ફરિયાદ મુજબ ત્રણથી ચાર શખ્સ રસ્તા પર આવ્યા અને સમીર માંડવા તરફ સીધું ફાયરિંગ કર્યું હતું. હુમલાને અંજામ આપ્યા બાદ આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટનામાં સમીરને કોઈ ઈજા થઈ નહોતી. પોલીસે ઘટનાસ્થળે તત્કાલિક પહોંચી હતી અને ફાયરિંગ બાદ મળી આવેલી બુલેટ કબજે કરીને ફોરેન્સિક તપાસ માટે મોકલી આપી છે. સમીર માંડવા સામે લૂંટ, ધમકી, મારામારી જેવા ગંભીર ગુનાઓ અનેક કેસો લાલગેટ અને આસપાસના વિસ્તારોમાં નોંધાઈ ચૂક્યા છે. પોલીસની ફાઇલોમાં તેનો ગુનાહિત ઇતિહાસ ભારે છે અને તેણે ઘણા વખતથી આપરાધિક પ્રવૃત્તિઓ દ્વારા કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. પોલીસે અગાઉ સમીર માંડવા સામે એક મોટું પગલું ભર્યું હતું. તેની લાલગેટ વિસ્તારમાં આવેલ ગેરકાયદેસર મિલકત પર બુલડોઝર ચલાવ્યું હતું. શહેર પોલીસ દ્વારા ચલાવતી માફિયા મુક્તિ અભિયાન હેઠળ તેની સંપત્તિને નષ્ટ કરવામાં આવી હતી. હાલની ફાયરિંગની ઘટનાનું કારણ સમીર માંડવાની જૂની અદાવત હોઈ શકે છે. હાલ આરોપીઓ હજુ સુધી પકડાયા નથી, પરંતુ પોલીસે દાવો કર્યો છે કે શંકાસ્પદ ઇસમોને ઓળખી લેવાયા છે અને ટૂંક સમયમાં ધરપકડ શક્ય છે.
આજરોજ સવારે બે વાગ્યાની આસપાસ જિલ્લાની બ્રિજની નીચે જે લાલગેટ પોલીસ સ્ટેશનનો વિસ્તાર આવે છે, જેમાં કુલ બે બાઇક ઉપર કુલ ચાર ઈસમો આવીને ફરિયાદી ઉપર બે રાઉન્ડ ફાયર કરેલ છે, જેના આધારે લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે. ફરિયાદ જે દાખલ થઈ છે તેમાં ફરિયાદી દ્વારા ત્રણ જે ઈસમો છે તેને આઈડેન્ટિફાઈ કરી નામજોગ ફરિયાદ આપી છે, જ્યારે ચોથો ઈસમ છે એ અજાણ્યો છે, પરંતુ પોલીસે સીસીટીવીના આધારે ચોથા ઈસમની પણ ઓળખ કરે ઓળખ કરી લેવામાં આવેલ છે અને આ ચારેય આરોપીઓની ધરપકડ કરવા માટે અત્યારે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે, જેમાં surat શહેર પોલીસની ડીસીબી તેમજ અન્ય બ્રાન્ચો પણ આ આરોપીઓને પકડ કરવા માટે અત્યારે કાર્યરત છે.
સાહેબ, રાત્રે કેટલા વાગે ફાયરિંગ થયું?
અંદાજિત બે વાગ્યાની આસપાસનો આ બનાવ છે, જે અત્યારે ફલિત થતું નથી.
સાહેબ, શા કારણે ફાયરિંગ કર્યું?
ફરિયાદીને આ બાબતે કશું ફરિયાદમાં અને ઇન્ટ્રોગેશનમાં જણાવેલ નથી, પરંતુ જ્યારે આરોપીની ધરપકડ કરવામાં આવશે તો કયા કારણોથી તેઓએ આને આની પર એસોલ્ટ કર્યો છે તે વિગત જાણી શકાશે.
સાહેબ
જ્યારે પણ આ વિગત આવશે ત્યારે મીડિયાને પણ બ્રીફ કરવામાં આવશે.
સાહેબ સમીર માંડવાનો કોઈ ઇતિહાસ શું છે?
એની વિરુદ્ધમાં અગાઉ ત્રણસો બે ગુસ્સી ટોક જેવા ગંભીર પ્રકારના ગુનાઓ અગાઉ દાખલ થયેલા છે, પરંતુ હાલમાં તેની પોતાની ઉપર એસોલ્ટ થયેલો છે, એટલે પોલીસે ગુનો તાત્કાલિક નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Thank you.